શું લખે છે? હે?
સંખ્યાઓ.
સંખ્યાઓ. કેટલી લખી?
તેત્રીસ.
તેત્રીસ. કેટલી લખવાની છે હવે?
ચાર.
પચાસ. આ શું લખે છે ભીખુ? તારું લખવાનું છે.
મારે પેપર સોલ્યુશન.
પેપર સોલ્યુશન. કેટલા પેપર છે?
આ એક જ છે.
બીજા?
બીજા લસી દીધું.
સમજવીને લખે છે.
શોખ.
હજુ પેપર છે આર્યું?
સમાજશાસ્ત્રનું.
એક જ બાકી છે હવે. કેટલા પેપર કેટલા હતા?
સાત.
પટી ગયા હાથે.
હો.
અને આ બાજુ આવું બનાવે છે આદોડ તે? હે?
હા.
ટબુડું. આ લુગડા કને સીવાય?
મેં.
તે સીવાય? શેનાથી સીવો?
દોરડાએ કાઢીને હોય કરે.
કોણ દોડે દે મસ્ત સીવા છે. અને આ ગુલાબ?
મેં બનાવ્યો.
શાનું બનાવ્યું ગુલાબ?
માટીનું.
માટીનું કેવી રીતના બને?
માટી આવે ને એને.
જે માટી આવે આવી?
ક્લે.
ચલ લાય ચો છે.
મેં બેનપણી આલી હતી.
નિહાળમાં.
હા.
તાર પટેજું લખવાનું બાકી છે તું?
બાકી છે.
ચલો બાકી છે હવે.
એક, બે, ત્રણ, ચાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
ચલો બાકી રહ્યું.
ચૌદ સંખ્યા બાકી.
ચૌદ સંખ્યા. જો આ બાજુના જાનવી બનાવ્યું છે કલર પૂરી કાગળનું, વળગાડી દીધું બનાવીને. આ બાજુ રાધા કૃષ્ણની મૂર્તિ છે. અને આ જાનવી જો કૂતરું લાવ્યું છે મેળામાંથી. શું છે જો વાસુ જેવી છે. અને આ ઢબુડી પણ લાવ્યું હતું અહીંયાથી જો આરવી. અને આ શું છે? બતક જેવું લાગે આ તો, ઉકળીને બચ્ચું હોય એવું.
તો આ છે ફોટા બનાવેલા ને ભીખુના, સેજલના બધા. ને આ છે જો દર્શન કરવા ગયેલા હતા બધા દ્વારકાની બાજુ, બસ કરેલી હતી લક્ઝરી અને એના ભેગા ફોટા. અને આ બાજુ જો આ છે ગણપતિની મૂર્તિઓ, આ છે ફૂલ. અને આ બાજુ જો વાગ્યા છે સાડા આઠ, આઠ ને ત્રીસ. જો આ છે આપણે સધીમાના હનુમાન દાદાને સભ્યો બે ટાઈમ અગરબત્તી કરવા માટે આપણે મૂકેલા છે. અને આ બાજુ જો પણ આ રાધા કૃષ્ણ અને સભ્યો છે લાયેલી. આ જો આ ફોટા બધા મટાયેલા જ છે. આ બાજુ આ ભીખુઈયાના ફોટા છે યારે. અને આ છે જો સેજલિયાના, માના, બાના બધાના આ દરિયામાં પાડેલા છે, દ્વારકા જ્યાં હતા ને એ રેટ. આ બાજુ જો આપણે ઘઉં વાયેલા છે, પાડી બાડી કમ્પ્લીટ નખાઈ ગઈ છે ને બે ચાર દાડા થયા ઘઉં વાય તો ઉજાક નહીં ઉજ્યા આપણે જો થોડા કુંટાણા છે કે નહીં. જો મૂળ નાખી દીધા છે, જો મૂળ નાખી દીધો, હવે બે ત્રણ દાડા બહાર નીકળી જાય. અને આ બાજુ જો બગલા આવી ગયા છે જીવડા ખાવા માટે. કબૂતર જો ઘઉંના દોણા ખાવા જ આવી ગયા છે લગભગ. પેલું બાજુ પણ બગલા બેઠા છે, કબૂતર દોણા ખાવાનું ચાલુ છે. ટેટોડી આવી ગઈ છે. આ બાજુ જો પાડીને સાર નાખી દીધી છે, ખાવાનું ચાલુ થઈ ગયું છે વહેલા વહેલા. અને જો શિયાળો આવે છે તો કોથળો ઉઠાડી દીધો છે ને ઠરી જાય પાછો. નાની પાડી છે, સાર નાખી છે, સાર ખાવાનું ચાલુ છે.
ના બાજુ જો હા સાર નાસી છે, ખાઈ રહ્યા છે. હવે હજુ સાર ખાવે છે, ઘુમણીઓ ખોય છે. જો સાર ખાવે હજુ તો. હા, એ જો સાર નાસી છે, ખાઈ રહ્યા છે, તો હજુ પાછી સાર ખાવી છે, એટલે ઘુમણીઓ ખાવાનું ચાલુ જ જોવાય નહીં. જો સાર ખાવી છે તો એને પણ જો સાર નાખી દીધી દોડી ઉપર મગફળીની. આ બાજુ હજુ આટલે આપણે સાર નાખવાનું ચાલુ નહીં કર્યું, મગફળીની સાર હતી એટલે. પણ હવે ચાલુ કરવું પડશે કે હવે શિયાળાની સાર વધારે જોવે ઢોરોને એટલે. તો આપણે જો હવે ઝાટકાનું કામ ચાલુ કરી દીધું છે, જેમ કે રાતે ગાયો આવે છે વધારે અને બટાકા વાયેલા છે, પાડા બધા ભાજી નાખીને બગાડ કરે એટલે. જો રસ્તા વચ્ચે આપણે ઝાટકો લેવાનો હતો એટલે અંદર થોડું ખોદીને લેટર પાઇપ નાખી છે અને અંદર વાયર નાખી દીધો છે. અને જો બે બાજુ શેડા બધી કાઢશે એટલે ઝાટકો ચાલુ થઈ જશે. તો જો આ શેડો એક બાજુ આપણે બધી કાઢ્યો પહેલાં, રસ્તા વચ્ચે છે એટલે પાઇપ થોડી જ આપણે અંદર નાખીએ, જેમ કે કોઈ સાધન બાધન હેડી તો વચ્ચે વાયર એકલો વચ્ચે તૂટી જાય એટલે પાઇપ અંદર નાખી દીધી છે, લેટર પાઇપ. જો આપણે હરખી કરીને શેડો પણ કમ્પ્લીટ બધી કાઢ્યો છે. અને જો આ બાજુ આપણે અંદર મેણિયાનો ડૂસો મારે છે, એમ કે કોઈ ફુવારાનું પાણી જાય ને તો અંદર ફોડ થાય અને પછી વાયર બગડી જાય, ઝાટકો બરોબર ના આવે, એટલા માટે જો ડૂસો મારી દીધો અંદર. અને આ બાજુ જો શેડો એક બાકી હતો વધવાનો આપણે, એટલે એ વધી કાઢ્યો છે. તો આ બાજુ ઝાટકો ઠેઠ રસ્તામાં બધેલો હશે આગળ સામે સુધી. અને આ બાજુ પણ જો હવે થોડો કાળો દેખાતો નહીં, આ બાજુ બધેલો છે. બે બાજુ શેડા કમ્પ્લીટ બધી કાઢ્યા છે આપણે. અને બુરી ગાડી માટી નાખી એટલે વચ્ચે શું કોઈને નડે નહીં ને કમ્પ્લીટ થઈ જાય, એટલે ઝાટકાનું કામ પણ રેડી થઈ જાય છે. એમ કે ગાયો ના આવી, રોજડાઈ પણ આવે છે, બગાડ કરે પાછા. તો જો આપણે કમ્પ્લીટ બુરી કાઢ્યું છે, લેટર પાઇપ અંદર કાઢી દીધી છે. તો જો પૂરિંગ કમ્પ્લીટ કરી દીધું છે. તો આટલેથી આપણે હવે વિડીયો પૂરો કરીએ છીએ. જય માતાજી મિત્રો.